જૂનાગઢના ઓઝત નદીનો પાળો તૂટતા માંગરોળના 18 ગામો સંપર્ક વિહોણા થયા છે. 1 જુલાઈએ પડેલા વરસાદને કારણે બામણસા ઘેડ પાસે ઓઝતનો પાળો તૂટ્યો અને માંગરોળ પંથકમાં ઘેડમાં જળબંબાકાર થયો છે. હંટરપુર, મેખડી, સામરડા, સાંઢા, બગસરા ઘેડ સહિત આ તમામ જે ગામડાઓ છે તે અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. તમામ ગામો ટાપુમાં ફેરવાતા ગામોને જોડતા તમામ રસ્તાઓ બંધ થયા છે. તો ગામમાં અત્યારે જે છે જળબંબાકારની સ્થિતિ છે. ચોતરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જાણે કે આબ ફાટ્યું અને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઓઝત નદીનો પાળો તૂટતા 18 ગામ જે છે તે સંપર્ક વિહોણા થયા છે. અત્યારે આપ દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. હંટરપુર, મેખડી, સામરડા, સાંઢા ગામમાં ફરી વળ્યા છે વરસાદી પાણી. આ દ્રશ્યો છે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. 1 જુલાઈએ પડેલા વરસાદને કારણે બામણસા ઘેડ પાસે ઓઝતનો પાળો તૂટ્યો અને માંગરોળ પંથકમાં ઘેડમાં જળબંબાકાર થયો છે.